આપણે ભગવાન કહીએ ને, ભ એટલે ભૂમિ, ગ એટલે ગગન, અ એટલે આકાશ, વ એટલે વાયુ, ન એટલે નીર. આકાશ, વાયુ, અગ્નિ, જળ, એટલે પાંચ તત્વ છે અને આપણે ભગવાન એટલે ભગવાન કહો, માં કહો, પ્રકૃતિ, જે નામ દેવું છૂટ છે. પણ આનાથી આપણું શરીરનું એક નિર્માણ થયું છે. આપણો જન્મ આપણી માતાએ આપ્યો, એટલે આપણી માતાને કોણે જન્મ આપ્યો? એની માતાએ. પણ જ્યારે હાવ શરૂઆત, માનવ જીવનની શરૂઆત થઈ છે, તો કોણે જન્મ આપ્યો છે? તો મા પ્રકૃતિ છે. આકાશ, વાયુ, અગ્નિ, જળ, પૃથ્વી, આ આપણી સાચી મા છે. આપણા આ જે મા બાપ છે એ ટાઈમ પર વાળી મા બાપ છે. હવે એની પહેલાંની આપણે આગળ વાત કરીએ તો આપણા આત્માને કોઈ જન્મ આપ્યો છે. હવે આ લોકો જે કરાવે છે એમાં રેકી સિસ્ટમમાં આ બધું કરાવે છે કે તમારો જે આત્મા છે એ કેટલો જૂનો છે આપણને ખબર છે બેન? આપણો આત્મા છે એ કેટલો જૂનો છે, કેટલો નવો છે, ભગવાને ક્યારે નિર્માણ કર્યું છે? તો હવે આ આત્માનું કોણે નિર્માણ કર્યું? શરીરની આપણે પછી વાત કરીએ, પણ પહેલાં આપણો આત્માનું કોઈએ નિર્માણ કર્યું હશે ને, તો આ છે મહાપ્રકૃતિ. આકાશ, વાયુ, અગ્નિ, જળ, પૃથ્વી, પાંચ તત્વોથી આપણા આત્માનું નિર્માણ થયું. એના પછી આપણને શરીર મળ્યું. આકાશ, વાયુ, અગ્નિ, જળ, પૃથ્વી, આ પંચદેહ, પંચમહાભૂત, પંચમહાભૂત બોલીએ ને આપણે, પંચમહાભૂતમાં શરીર બન્યું. અને શરીર બન્યા પછી ભગવાને બધી આપણી વ્યવસ્થા કરી. આપણે માના પેટમાં હતા ત્યાં દૂધની વ્યવસ્થા કરી ભગવાને. પછી આપણે થોડું થોડું ખાવાનું શરૂ કર્યું એટલે માના સ્તનમાં દૂધ, એના ટાઈમ પર આ બધી વ્યવસ્થા છે. અને પંચતત્વથી શરીર બન્યું આપણું. ભગવાન આપણું 80 વર્ષ, 90 વર્ષ સુધી આપણું જીવન ચલાવે, ખાધેલું પચાવે, રાત્રે ઊંઘ આપે, સવારે ઉઠાવે. આપણે અત્યાર સુધીમાં કેટલા કિલો ખાઈ ગયા છો કલ્પના કરી. આપણે 2 કિલો કે 1 કિલો આપણે દળાવવા જઈએ ચક્કીવાળા ત્યાં, ઘંટીવાળા ત્યાં, તો એના 5 રૂપિયા કે 2 રૂપિયા જે હોય ચાર્જ લઈ લેશે, બરાબર છે? તો આપણા જન્મથી માંડી અત્યાર સુધીમાં આપણે કેટલા કિલો ખાધું હશે? કોઈ બી ચાર્જ લીધો છે ભગવાને? નથી લીધો. એને આપણે માં કહેવાય. અહન વિશ્વા નરો ભૂતવા પ્રાણીના દેહમાં સીધો વૈશ્વાનર અગ્નિ અંદર બેઠો છે અને આ પાચન કરતો રહેલો છે. એટલે આપણા શરીરનું જે નિર્માણ કર્યું છે એ મા પ્રકૃતિએ કર્યું છે. આપણું જીવન પૂરું થયા પછી આ શરીર જ્યારે વિલીન થઈ જશે, આપણો દેહ જ્યારે આ પંચ મહાભૂતમાં પાછું ભળી જશે, પાણીમાં, આકાશ, અગ્નિ, વાયુ, જળ, પાંચે પાંચ તત્વોમાં પાછું ભળી જશે. પુનરપી જન્મ પુનરપી મરણ, એટલે આવું ચક્કર ચાલ્યા જ કરશે. પછી પાછું બીજું આપણે પાછું શરીર મળશે.
અને એ શરીર મળ્યા પછી પણ આપણી માં સંભાળશે. કોણ સંભાળશે આપણને? એટલે આપણે સાચી માં કઈ થઈ? મા પ્રકૃતિ. એટલે આપણે બીજા દેવને ભૂલી જાવ એવું મારું કહેવાનું નથી, પણ આ આપણે યાદ રાખવાનું છે કે આપણે જે બેઠા છીએ, આકાશને આપણે જોઈ શકીએ, વાયુને આપણે ખબર પડે ઉપર પંખો પડે વાયુ, હમણાં તોકતે વાવાઝોડું એવું આપણને ખબર પડી ગઈ કે કુદરતીમાં કે કેટલી શક્તિ છે. આકાશ, વાયુ, અગ્નિ. અગ્નિ આપણે જોઈ શકીએ, અંદર હાથ નાખીએ તો ખ્યાલ આવે કે અગ્નિ છે. આકાશ, વાયુ, અગ્નિ, જળ, જળ પી શકીએ. અને પૃથ્વી, પૃથ્વી ઉપર બેસી શકીએ, ચાલી શકીએ. એટલે સવારમાં આપણે બોલીએ ને, ભગવાનને પ્રાર્થના કરીએ, સમુદ્ર વચને દેવી પર્વતસ્તન મંડળી વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ આદર્શ સ્પર્શ નમસ્તુ. હે માં જગજનની, તું સાચી મારી માં છો. એટલે આ શરીર જે છે એ પુનરપી જન્મ બધું ચાલ્યા જ કરવાનું છે. પણ આપણો જન્મ થયા પછી આપણી પાસે જે સત્કાર્યનો બેલેન્સ છે એની હિસાબે આપણને જન્મ મળશે. માનો કે એક આપણું ફાઇનલ હોય, એક નક્કી કરે કુદરત કે આવતા જન્મમાં તારે કૂતરો બનાવવાનો છે, તો મને એવું લાગે છે મારી બુદ્ધિ પ્રમાણે કે સત્કાર્યનો જો બેલેન્સ હશે તમારી પાસે તો એ અમેરિકાની માલિકીનો જન્મ થશે અને વીઆઈપી જેને કહેવાય ને એવી એને ટ્રીટમેન્ટ મળે. આપણે જોઈએ છીએ વિડીયોમાં. અને આપણી પાસે જો બેલેન્સ નહીં હોય તો એક ગામડેની માલકી એક વખારમાં જન્મ થાય ને પછી ચારે બાજુ મચ્છર કરડે, એટલે યાતનાઓ જો ભોગવવી ન હોય તો અહિંસા પરમો ધર્મ, જીભને કંટ્રોલ કરવી જ પડશે. પાપ કરીએ હારે લઈને ન જવું હોય તો આપણે પ્રયત્ન કરવાનો, એટલે તમને અહીંયા સ્વર્ગનો અનુભવ થશે. આજે અમને કોઈ કળજુગ લાગતો નહીં, અમે 7.5 વર્ષથી કરીએ છીએ, બધા પ્રશ્ન ભગવાને અમારા હલ કરી દીધા. આજે અહિંસા પરમો ધર્મ એટલે એક પણ જીવની હત્યા ન થાય, એક પણ જીવ મારાથી તકલીફ ન થાય, આવું જો જીવન જીવો તો એના માટે આપણે એક સંકલ્પ લેવો પડશે. આજે અમારે મચ્છરદાની બાંધેલી હોય, પહેલાં નેચરોપેથી નહોતા કરતા ને એવું ભોજન કરતા, તો પહેલાં અમે ઓલા રેકેટ આવે ને એવા રાખતા, 2-3 રાખી, એ બધાને ચાર્જ કરી રાખવાના. પછી સાંજે ફફડાટી બોલાવી દેવાની રસોડામાં, પછી માળિયામાં. અને અમારા વાપીમાં તો મોટી સાઈઝના મચ્છર, એકવાર કરડી ગયો તો ગોજવાડી દે, આવડા આવડા મચ્છર. અને બધામાં ફફડાટી બોલાવી દેવાની, તડતડ થાય જોવાની મજા આવે. પણ આજે એક હૃદયથી વાત કરું કે આજે એક પણ જીવની અમે હિંસા કરતા નથી. આજે વાલ્યામાંથી વાલ્મીકી બનાવવાની શક્તિ આમાં છે, આ કોઈ સામાન્ય વસ્તુ નથી. એટલે આજે અમારી મચ્છરદાનીમાં એક પણ મચ્છર આવ્યું હોય, એ જ્યારે અંદર આવે ત્યારે નાનું હોય અને અંદર આવ્યા પછી સાઈઝ મોટી થઈ જાય એટલે મચ્છરદાનીમાં બહાર ન નીકળી શકે. પછી આને અમે પ્રેમથી પકડી અને બહાર મૂકી દઈએ છીએ, મારતા નથી.
એક પણ જીવની હત્યા ન થાય એનું આપણે કાળજી રાખવાની. એટલે એને કહેવાય અહિંસા પરમો ધર્મ. એટલું જ નહીં, પણ ઘણીવાર આપણે ઉઠીને જોઈએ ને તો મચ્છરદાનીની માથે ઢેઢ ગુરોળી હોય. ભગવાન કેટલી રક્ષા, તમે એક પગલું આગળ ધરો તો ભગવાન તૈયાર છે, પણ તમે કેટલું કરવા તૈયાર છો એની પર આખો આધાર છે. આજે અમે 7.5-8 વર્ષથી કરીએ છીએ, મને કોઈ પણ જગ્યા પર ખાવા પીવાની તકલીફ નથી. આ બધાનો પ્રશ્ન કે અમારે ઘરે હગા આવી ગયા છે અને અમારે બહાર ગામ જવાનું છે અને અમારા મરણ થઈ ગયું છે, બધાને બધો પ્રશ્ન. મને હજી કોઈ પ્રશ્ન નડ્યો નથી. એનું કારણ શું છે? કારણ કે સંકલ્પ મેં લીધો છે. ભગવાન પાસે બેસી મેં સંકલ્પ લીધો કે હું દૂધની વસ્તુ નહીં ખાવ, આ 5 વસ્તુમાંથી બને ત્યાં સુધી દૂધ તો નહીં જ ખાવ, પણ આ બેનને ઘરે જો જમ્યા છીએ તો એમાં એને રિફાઇન તેલ નાખી દીધું હોય અથવા તો ટાટા નમક નાખ્યું હોય તો એ ચાલે, એમાં કંઈ બહુ મોટી વાત નથી. પણ અમે ઘરે કાંઈ ખાતા અમે લાવતા જ નથી આ 5 વસ્તુ. મારા ઘરમાં નથી આવતું, ઘરમાં લાવવાનું નહીં.
ખાલી સીધું.
એટલે અહિંસા પરમ ધર્મ, એટલે કોઈ પણ જીવની હત્યા ન થાય આવું આપણે જો ધ્યાન રાખશું તો આપણને જીવવાની મજા આવશે, આપણને આનંદ આવશે. એક સ્વર્ગનું નિર્માણ આપણે કહીએ ને સતયુગ, તો સતયુગ એવો સ્પેશિયલ એવો કોઈ યુગ નથી. તમે કુદરતની હારે જોડાઈ જશો તો તમારે સ્વર્ગ જ છે, અહીંયા જ સ્વર્ગ છે. એટલે અને ખરેખર ભગવાનને કાંઈ સારા દિવસો લાવવા છે. એટલે આપણું રામ મંદિર જે બન્યું છે અયોધ્યામાં, આ બધી શુભ શરૂઆત છે. એક એક આપણા મોદીથી માંડીને તમે જો વિરલાઓ જેને કહેવાય કે એના પોતાના પ્રાણની કાંઈ જોયા વગર એક આહુતિ આપી દેવાની છે અભિમન્યુની જેમ, આ રીતે લોકો કામ કરે છે. કેટલી મુશ્કેલી છે એ બધી આને ખબર. આપણે ત્યાં બેઠા બેઠા મજા જ કરવાની છે. પણ હવે આપણે પણ હમણાં કાંઈ આહુતિ આપી છે. આપણો યશોમઘ યજ્ઞ જે થઈ રહ્યો છે તો મારે પણ કાંઈક આહુતિ આપી છે. તો હું શરૂઆત શું કરું? તો મારાથી પહેલાં શરૂઆત કરું, કારણ કે હું જે ખાઉં છું એમાં જે કચરો બને છે, એમાં જે ગેસ બને છે, એનો જે પરસેવો વળે છે, આ બધું થાય છે ને, આ પણ એક પર્યાવરણને નુકસાન કરે છે. બહુ ડીપવાળી વાત છે, બહુ ઊંડી વાત છે. કારણ કે આ બધું શરીરમાંથી જે બધું નીકળે છે એ પર્યાવરણને નુકસાન કરે. એટલે આપણે વિચારવાનું, શું કરવાનું, કેમ કરવાનું. અને કોઈને કાંઈ સમજણ નહીં પડે તો મને ફોન કરવાનો. લેડીઝ કોઈ પ્રશ્ન હોય તો મારી મિસિસને ફોન કરવાનો. એવું લાગતું હોય તો હું બધાને કરાવું છું બધું. પણ છતાં મારા ઘરવાળી બંને જણા કરાવીએ છીએ. રાત્રે 8થી 10નો મારો ટાઈમ છે અને બધા ફોન કરી શકો. અત્યારે મારું રહેવાનું વાપી છે, ભગવાનભાઈ ચૌહાણ. મારો મોબાઈલ નંબર છે 9824858740.
એટલે રાત્રે 8થી 10માં ફોન કરો, કારણ કે રાત્રે લાંબી વાતો થાય, દિવસે ધંધામાં હોય. એટલે બધા લોકોની સાથે આત્મીયતાથી, લોહી લોહીનો નાતો નથી, પણ લોહી બનાવનાર પ્રભુ એક છે. માધ્યમ આપણું આપણે ભાઈ બહેન છીએ અથવા તો જે કાંઈ આપણા રિલેશન જે છે એ પ્રભુના માધ્યમથી છે. એટલે આ ભાવથી એમાં કરાવ્યું છે. કોઈ પાસે પૈસા લેતા નથી, પણ તમે રાતે 12 વાગે ફોન કરશો તો અમને જવાબ આપશો. કારણ કે ઘણા લોકોને મુશ્કેલી બધી આ બધું શરૂ કરે પહેલી વાર એને ખ્યાલ ન હોય કે શું કરવું, કેમ કરવું. આ બધું પહેલી વાર આવ્યું ને તો સાંભળ્યું જ નથી કોઈ દી એવું ક્યાંય કે જ્યુસ પીવાનું ને એવું નહીં ખાવાનું. એવું તો પહેલી વાર આવ્યું. અમારી પાસે પહેલી વાર આવ્યું તો અમે બહુ પ્રશ્નો કર્યા. દૂધ તો સંપૂર્ણ આહાર છે. મારે એક ભાઈ કહેતા હતા એ કે આ જ્યુસ પીવાનું તો એકલો ભેંને કેમ લીલો કોળસો થાય, એકલો કોળસો જ છે. હું કીધું બહુ સારું કહેવાય, તમારી માથે
નીકળી જાય અંદર.
પૂર્ણ તમારી માથે ઈશ્વરની કૃપા થઈ કે બધું કચરો નીકળવા માંડ્યો. અને નીકળવા માંડે ત્યારે ડૉક્ટર પાસે જઈને આપણે કાંટો મારી દે, એટલે નીકળે છે. એટલે થોડુંક આપણે મનોમંથન કરશું, બરાબર છે?